હા હા, શું હતું બેટા?
બારમાની એક્ઝામનું કરવાનું છે.
લાવજો તારી માર્કશીટ બંધ
છેલ્લી માર્ક છે.
કરી દે માર્કશીટ.
એલસીની જરૂર છે
બધું ઓરિજિનલ જોશે બેટા, એક ઝેરોક્ષ નહીં હાલે.
એવું છે?
બે હજાર તેરમાં આપી છે ને દસમાની,
હમ
દસમું પાસ જ નથી.
પાંચસો
બે હજાર સત્તર સુધી નપાસ નહીં આવી હાથમાં.
વીસ વીસમાં કરી છે એટલે પછી બારમામાં કીધું આ વધારે થઈ જાય એવું છે,
પણ તું થાય કોને કીધું કહેવાય
તો એટલે જ છે ને સર કીધું આ બારમા પાછા વધારે કરવા વાળા.
પેલા ગણિતમાં,
ગણિતમાં એક એસીમાં જ છે, છેલ્લા છે
પણ તોય તેર માર્કનો કોંડો લઈને તને પાસ કર્યો ખરો લે.
પાસ કર્યો એટલે.
કોરોનામાં થઈ ગયો ને, કોરોનામાં થઈ ગયો તારો.
હા, કોરોના કોરોના ટાઈમ.
તો બારમા દેવી છે. બારમાની અત્યારે આપણે ફોર્મ ભરશું ને એટલે એપ્રિલ મહિનામાં પરીક્ષા થશે તારી, ચાલશે ને?
હમ કોઈ વાંધો નહીં સર, ચાલશે ચાલશે.
આ બધી માર્કશીટ ઓરિજિનલ,
ઓરિજિનલ.
તારું એલ આધાર કાર્ડ, તારા મમ્મીનું આધાર કાર્ડ જોશે, તારો પાસપોર્ટ સાઈઝનો ફોટો,
હા, બરાબર. એટલે અત્યારે હાલ દઉં ફોટોની?
બધું. આ તારા ફોર્મ ભરવાનું છે બધું દેતો જા બધું.
લો. હા સર.
ફોટા કેટલા દેવાના છે?
મારે બધું એક એક જોઈએ બેટા, કાંઈ મારે ફોટા જોઈએ બધું એક એક જ.
હમ
એક ફોટો જોશે, તારું ઓરિજિનલ એલસી જોઈ, તારું આધાર કાર્ડ ઓરિજિનલ જોઈ,
હમ
તારી દસમાની માર્કશીટ આ ત્રણે ત્રણ ઓરિજિનલ અને એલસી ઓરિજિનલ
ઓરિજિનલ જોશે. બરાબર. અત્યારે ઝેરોક્ષમાં નહીં ચાલે, ઓરિજિનલ જ જોશે.
બધું ઓરિજિનલ. ભલે ન લાવ્યો બે દી પછી આવજે, પાંચ દી પછી આવજે, અથવા મને આ ત્રણ માર્કશીટ છે ને, આ જો ત્રણ માર્કશીટ, આ ત્રણ મને વોટ્સએપ કરી દેવાની, એલસી વોટ્સએપ કરી દેવાનું, કેમ સ્કેનરમાં પીડીએફ બનાવીને મને મોકલી દે.
હમ હા, બરોબર.
તારો પાસપોર્ટ સાઈઝનો ફોટો અને તારા તારું આધાર કાર્ડ અને તારા મમ્મીનું આધાર કાર્ડ બધું વોટ્સએપ કરી દે.
વોટ્સઅપ કરી દો ને આ નંબર ઉપર. અને પૈસાનું છે કેવી રીતના સેટિંગ છે?
બારમાની દેવી છે ને આપણે, વિષય ક્યાં રાખવા છે?
વિષય તો જે તમારે અનુકૂળ આવે એ રાખો.
બાર કોમર્સ કરી નખાય,
હમ
પાંત્રીસ હજાર રૂપિયા થશે.
એક્ઝામ દઈશું તો એક્ઝામ દઈશું.
હે, એક્ઝામ દેવા આવતો હોય ભલે, નહીં આવતો મારા છોકરાને બેન કરાવી દઈશ,
બરાબર. હમ ગેરંટી.
પાસની ગેરંટી.
કોઈ એમાં આગું પાછું
આ તળિયું કીધું તને, નોન અટેન્ડિંગ ના કીધા ભાવ.
એ તો બરાબર. હા,
તાર પરીક્ષા દેવા નહીં આવવાની શું, હું બીજાને બેન કરાવી દઈશ તમને.
ઓકે સર. અને અત્યારે પાંચેક હજાર લાવ્યો હોય તો દઈ દઉં.
હા, પાંચ હજાર દેતો જશે, બાકીના પછી તારી રીતે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને આવ ને ત્યારે લેતો આવજે.
હા, બરાબર. અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ તો પછી જમા કરાવી દઈશ તો વોટ્સઅપ કરી દઈશ તો ચાલશે ને?
વોટ્સએપ કરી દઈશ તો હાલશે.
ઓકે સર. અને બીજા કોઈ છોકરાનું થઈ જાય એવું ખરું?
હા, જેટલા હોય એટલા થાય, ધંધો લઈને જ બેઠો છું ભલા મને.
એવું છે?
હા, જેટલા હોય એટલા, બધું બધું દસમું બારમું વિસ્તાર, ઘરે બેઠા કોલેજ કરવી હોય કોઈને, હા બધું બધું.
દસમા બારમા બધા તોય તે થઈ જશે. વાંધો તો નહીં સર. આમાં જ કરી દો ને વોટ્સઅપ.
હા, મને ગમે મારા બે નંબરમાં, ગમે નંબરમાં કરજે. આ તારી હું ત્રણ ઝેરોક્ષ રાખું છું, બરાબર?
વાંધો નહીં, ચાલો.
અને આની પાછળ હું તારું લખી લઉં છું પાંચ હજાર જમા એમ, બરાબર?
હા તો વાંધો નહીં. હા તો લખી
આ બધી તારી હાલ તને પરત આપી દઉં છું.
અને એક્ઝામ દેવા ક્યારે આવવાનું થશે?
તારે એક્ઝામ દેવા આવવાનું જ નથી, એપ્રિલમાં પરીક્ષા આવશે, તું મને પેમેન્ટ પૂરું કરી દે, બરાબર?
બરાબર.
અને તારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ મને મોકલ હો, બાકી બધું પતી જશે.
વાંધો નહીં. Thank you sir. હો.
હા, મને ઓરિજિનલ ડોક્યુમેન્ટ મોકલ ને ગૂગલ પે જે નંબર છે ને તારી પાસે, એ નંબરમાં દસ હજાર રૂપિયા ગૂગલ પે કરી નાખજે પેલા, બાકીના પૈસા કટકે કટકે આપજે મને.
હા, ઓકે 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 સર. એટલે રિક્ષાવાળો હાળો આમ હોય છે. રિક્ષાવાળો ભાગી ગયો બહુ. હાલો. હા સર, નીચે આવતા રહો ને, મારે મોડું થાય એવું છે.
આવો આવો, આ બહાર જ હું આવતો, અંદર આવતો.
અંદર આવતો રહો.
લાવ્યો પીડીએફ કરીને લાવ્યો?
પીડીએફ નથી, આજ હું ઘરે જાઉં ને સર પછી તમને મોકલી દઉં. અને શું કહેવાય, આ ગુજરાત બોર્ડનું હશે ને?
નેશનલ બોર્ડ આવશે, NIOS આવશે.
નેશનલ બોર્ડ હે?
હા, National board આવશે.
Okay sir.
તારે તમ તમારે આખી જિંદગી સાઠ વર્ષનો થાય નોકરી ત્યાં સુધી મારી જવાબદારી, ક્યાંય અટકતો નહીં હો.
હમ વાંધો નહીં સર.
NIOS આવશે. તું મને ડોક્યુમેન્ટ નાખ એટલે પૂરું કરાવ્યું બેટા આજ ને આજ.
હા તો વાંધો નહીં સર, કરાવી દો.
ડોક્યુમેન્ટ આ બીજા પાંચ હજાર આપસ કેટલા છે?
હા તો વાંધો. પાંચ છે.
પાંચ કાલે આપ્યા, પાંચ હજાર બરાબર કાંઈ એ ગણી લીધા આવી લીધા.
પાંચ આજે ગણી લેજો તમે, બરાબર. હા તો સારું, ચાલો બરાબર, હું નીકળું છું.
આ ડોક્યુમેન્ટ મોકલવાની જવાબદારી તારી હોય, ઝડપથી મોકલે.
હા વાંધો નહીં, વાંધો.